પણ સાં બાબા એક કરોડ નું હોય સાંભળજો રીતે સાંભળજો ને અને મારે સનાતન ધર્મ ના એક વાહક તરીકે એક ચારણ તરીકે ગુરુ મહારાજ જે આશીર્વાદ મેળ્યા છે એના સાનિધ્યમાં જ કહું છું ને આ વાત હું બે વર્ષથી કેતો આવું છું ક્યાંક ક્યાંક પ્રોગ્રામમાં સાંઈ બાબાને મંદિરો બને સારી વાત ફોટો તમે રાખો ઘરે સારી વાત તમે જ્યાં તમારી મને વાંધો નથી પણ કહું છું હું આજે જ નહીં બે વર્ષથી કેતો આવું છું સાંઈ બાબાનું મંદિર એક કરોડ રૂપિયાનું ઊભો ઊભું હોય અને બાજુમાં પચાસ હાજર નો મારા હનુમાન ડેરું હોય ને ત્યાં અહીંયા ઘા લાગે કે મારો હનુમાન ગલઢો નથી થઈ ગયો હજી તમારે બીજે અડિયો કાઢવી પડ્યા હતા મારા હનુમાન ને ડાયાબિટીસ નથી થઈ મારા હનુમાન ને બ્લડ પ્રેશર નથી હજી પણ ભરડે ફોજ ની મે હનમો જીમી ગાડર ને કેહરી મરડે મરડે નિજ પૂછ ફરે અગ્નિ ધરી ફેણ ફડી ધરજુ કરડે કરડે ગટલંગ હુતાસ જીમે મે હનુમાન કુદે ધરણી તરડે તરડે સબ રાજ કે બાલ ત્રિયા હનુ ઘ્રંટ બની દલિયો ભરડે ભરડે ગરી ફોજ ની હનમો કેવાનો અર્થ આવડી નો કોઈ નો લીએ ને લ્યો તો મને કાઈ વાંધો નથી મારું કહેવાનું એ છે કે તમે માનતા હો પણ આને કઈ તકલીફ થઈ ગઈ છે આ ભગવાન ક્યાં ગામતરે વયા ગયા છે આપડા આપણો ઉપયોગ બહુ કરવામાં આવ્યો છે ન કરવાના નાટક કરીને આપડા અને જેટલા આમાં પૈસાવાળા હોય ને અને આ લાઈવ અત્યારે आले છે ખાલી ભારત નહીં વર્લ્ડ ના દેશોમાંથી YouTube માં જોતા છે અમારે કિશોર મામા આપણે YouTube માં છે ને લાઈવ છે ને બંસીધર માથે બંસીધર છે હા બંશીધર સ્ટુડિયો અમારે કિશોર મામા લાખો હતાનું ગૌરવ છે આપણો ગુજરાતનું જોરદાર તાળીથી એકવાર વધાવો હા એટલે એમાં લાઈવ છે એટલે વર્લ્ડ આખામાં દુનિયા બધી જોવે છે આમાં મને ખબર છે એટલા બધા વ્યૂ આવશે કાલે જો હોય તો અમે જોતા હોય ઘણીવાર વાર આટલા માણસો જોઈ નાખું એમ એટલે હું અહીંથી કહું છું સાંભળો તમે અહીંયા આટલી સંખ્યામાં છો એટલા માટે અહીંયા જે આ સ્થળ દરિયા કાંઠે અને આ ખુબારી પ્રજા છે હું હજી કહીશ છે નહીં ઘણી વખત એવી છે તાકાત તમારામાં જેટલી હોય ને એટલા તમે વેગ પકડો એમાં કોઈ દિશા ન મળે ને દિશા તો થોડું ઘણું આડાવળું થઈ જાય એમ થોડું ઘણું વેસન ને એવું આવ્યું હોય છે એ હોય શું કામે હાસી દિશા નો મળે તો કારણ કે જેનામાં તાકાત છે જેનામાં વેગ છે હાસી દિશા નો મળે એટલે ક્યાંક આડાવળું ભટકાય એમ હોય છે પણ તમે એકવાર સનાતન ધર્મનો નસો કરીજો તમે એકવાર કે અમારા પૂર્વજો કોણ ગામો ગામ પાળિયા બેઠા છે આ સમુદ્રના કિનારેથી દરિયામાંથી જેટલા જેટલા આક્રમણો આવ્યા છે ત્યારે દરિયા કાંઠાની આ પ્રજાએ એના હાવજ જ બનીને હામી છાતીએ હથિયારો ને મારીને પાછા કાઢીને તમારા બાપ દાદાના પાળિયા થયા છે એના માટે તમારે નસો ઈ હોવો જોઈએ ધર્મનો નશો હોવો જોઈએ ભલા માણસ બીજા કોઈ નશા કરવાની જરૂર ન પડે એટલું પણ ધ્યાન રાખતા રહેજો હા ધીરે ધીરે હાવ પરબારું ન છોડાય ધીરે ધીરે છોડજો આમાં જે કોઈ હોય એને કઉ છું એમ નથી બધા પીધેલા બેઠા છે એવું હોય નઈ કઈ આ તો ક્યાંક હોય થોડું ખૂણે ખાસ કે હોય એટલે ખબર મેં કીધું ને એમ હું તો બધું હું તો માવા ખાતા એને કઉી ધીરે ધીરે ઓછું થાય તારું મોઢું થોડુંક વધારે ખુલે અમુક મોઢા આમાં માવો આમ લઈ સોડી આ મામા અને ઉભા હોય મિત્રો કોથમેરી ને પૂળી બાંધી હોય હોય દુકાને ઉભા હોય માવા ના બે કટકા જ દે કારણ કે વધારે મોઢું ખુલે એમ હોય એટલે આમ કરી મોઢા જીરીક નાખે ને પછી આમ આમ કરતો કરતો કે દેશ માટે કઈક કરવું છે શાકભાજી લઈને ઘરે વયો જ હવે ન થાય પણ આ દેશના કેવા યુવાનો હતા તમે હું ક્યારે કહીશ તમને આ વાર્તાઓ તમે સાંભળો છો એટલા માટે મને ગૌરવ છે કે તમે આમ પગ મૂકવાની જગ્યા નો એવા અકડે આવી ગયા તમને બધા ખબર છે કે અહીંયા અમે કઈ સનેડા ગાવાના છે નહીં હા એવો કાયમના માટે હું બોલ્યો છું કે એવો સમય આવશે તો સ્ટેજ થી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી તમને ગેરંટી આપી છે ભલા માણસ આટલું તો રાખશું રાખશું અને રાખશું એટલે હું વાત એ કરું છું કે ધર્મ માટે મળ્યા છે ધર્મ માટે થોડું ખાંજે ઘડીક વાર સમય કાઢજો હવારે કાઢજો માતાઓ બહેનો તમારી પાસે તમારા બાળકો પાસે થોડોક સમય તમે એટલો કાઢજો કે આપણો આપણો ગુરુ કોણ આપણી પરંપરા કઈ આપણો શિવ કોણ આપણો હનુમાન કોણ આપણો રામ કોણ આપણો કૃષ્ણ કોણ આપણો રામો પીર કોણ આપણી સનાતન પરંપરા કઈ દુનિયાના દેશોને ને આ બેઠેલા સાંભળી લેજો બધા દુનિયાના દેશોને લુગડા કેમ પહેરાય ઈ ખબર નોતી તેથી મારા ભારતમાં સનાતન સાધુડાની યુનિવર્સિટીઓ હાલતી હતી તક્ષશિલા નાલંદા કોક દીક વાંચો તો ખબર પડે કે ભારતની શું પરંપરા છે મને હમણાં વિશ્વ હિન્દુ પરિષદના બધા મિત્રો એમને અભિનંદન આપું છું એ પણ અહીંયા બધા આવ્યા પછી બાપુનું સન્માન કર્યું મારું કર્યું સાહેબ આ બધા છે ને રાજનીતિ મહેનતો કરે છે અને કેવા ઘણું બધું કહેતા છે પણ પોતાના પરિવારનો પોતાનો સમય એ બધો સમયમાંથી સમય કાઢી અને સનાતન માટે જેટલા જેટલા કામ કરે છે એને એકવાર જોરદાર તાળીએથી આપણે વધાવવા જોઈએ પોતા માટે કરવું તો બહુ હેલું છે હા જય શ્રી રામ બા બાપો બાપો નબળું નહીં નબળા પાબળા ને વાતું નહિ નબળા ગીતો સાંભળતા અસર કરે બહુ એ બધું તમે જેવું વિચારો ને હું તમને એક વાત કહું અહિયાં થી ઓગણીસો આઠ માં મુગલે આજે પિક્ચર બન્યું ફિલ્મ બન્યું આમાં વડીલો યુવાનો બધા ઓગણીસ

કે આપણો ભર્યો પહેરવા પેરયો હોય ને તો પગે લાગવાનું મન થાય એ વાત સાચી છે સાચી છે ને સાચી છે ભલા માણસ પગે લાગવાનું મન થાય ઓલા બિચારા જરીક માંડ માન હાયના હોય એવું લાગે એમાં આ મારે થોડીક બોલાઈ જાય પણ આ આ ધrar બોલાઈ જાય છે એવું છે એટલે હું વાત તમને ઈ કરવા જઈ રહ્યો છું મારે શરૂઆત કરવી છે દુહાસન થી પણ એની પેલા થોડું મહેમાનો ધીરે ધીરે બધા આવી ગયા બધા ગોઠવાઈ ગયા બેસી જાવ જ્યાં જગ્યા મેળે ત્યાં હું ફરી ફરીને કહી દઉં હજી પણ આ તમે જેટલા આવતા રહેશો આખો મેળો છે હજી કાલે આવજે આપણે આ વિસ્તાર ને પૂજ્ય બાપુ હમણાં વાત કરે છે કાયમ કે મારે બીજું કઈ નથી જોતું મારે આ વિસ્તારને એકવાર સનાતન ધર્મનું આ ગુપ્ત ગુપ્તપરયાગ તીર્થ શું છે આ ભગવાન વિષ્ણુ સીધા અહીંયા બેઠા છે અહીંયા વૃંદા બેઠા છે તુલસી અહીંયા આ જે મહાત્મય છે આ એ મહાત્મય અને અહીંયા આપણું જે સ્કંદ પુરાણમાં આપણા શાસ્ત્રો પ્રમાણેનો જે અહીંયા ભગવાન આપણો બેઠો છે ત્યાં સુધી આપણા સનાતન હિન્દુઓ પૂગે અને અહીંયા અનક્ષેત્ર જેટલું ખાવું એટલું સૂટ છે અહીંયા આવતારિયો વિવસ્થતા જેટલી જોઈએ એટલી અમે કરી દેશું પણ મારો એક પણ માણસ સનાતન થી બહાર નો જાવ જોઈએ બહાર છે અહીંયા આવી જવા જોઈએ ભલા માણસ ઈ બાપુનો એક આખો ઉદ્દેશ છે એટલા માટે બાપુ આ મહેનત કરે છે બાપુએ ગુજરાતમાં કેટલા ઝાડવા વવરાવ્યા છે એના શિષ્યો એના જેટલા છે એમની સાથે જોડાયેલી ટીમો નક્કી થઈ ગઈ છે ગામો ગામ હરિયાળા બનાવવા કેટલા વૃદ્ધાશ્રમો વિસાવદર જય અંબે હોસ્પિટલ સાહેબ જે હોસ્પિટલ તમે આપણે જાવું પડે રાજકોટ જાવું પડે અમદાવાદ જવું પડે મોટા શહેર માં જવું પડે એવી સુવિધા અહિયાં ગીર ના અને ગીર ગામડા નાના નાના ગામડાના માણસ ને મળે ને પાછું ત્યાં ક્ષેત્ર હોત કોઈ દવાખાના માં હોય તો દવાખાને હોય એની ભેળા આઠ હોય કે લ્યો રહોડું ચાલુ જ છે ઘરની બહેનો ગાયું ને દૂધ ને અને બેનું દીકરીઓને કોઈ બેન દીકરીને ડિલેવરી થાય ને એટલે કે ગાયના ઘીનો હીરો કરીને ખવડાવો મુક્તાનંદ બાપુ કે બસ દેવા વાળો તો મારો નાથ બેઠો છે એ કોઈ થી નહીં ઘટવા દે ભલા માણસ અમારે ગીર માં વાવાઝોડું આવ્યું આ બાજુ બધે નુકસાન થયા તા બહુ સેવા ભાવી માણસો ખૂબ આવ્યા અને નુકસાને બહુ થયું પણ ગીર અંદર બહુ ઓછી ખબર હોય બધા કારણ કે નેહડા તો કોઈ જાય કોણ જઈ શકે અને બાપુને ખબર પડી મેં બાપુને વાત કરી બાપુએ એ જે કઈ કરિયાણું જે એટલું જોઈએ એટલું એ તો બધું આપ્યું જ પણ હવા કરોડ હવા કરોડ રૂપિયા ના તો પતરા નેહડા માં આપ્યા બધા માલધારી ના છાપરા પાછા ઝુંપડા ઊભા થઈ જવા જોઈએ નાની વાત છે વાતું બહુ બહુ હેલી હેલી છે છે બસ બાપુ પાસે કોઈ પણ આવીને પગ્યા લાગે મોટો માણસ એને એમ કે બાપુ કૃપા કરો મારે તમારું શિષ્ય તમે મારા ગુરુ તો કે ગુરુ થવું હોય તો મારે તારો એક રૂપિયો જોતો નથી હું તો જંગલમાં બેસી તો મારો નાથ ખાવાનું દઈ દે પણ નાના માણસો હોય નેપાળમાં ભૂક ભૂકંપ આવે ને મા બાપ મરી ગયેલા બાળકો હોય તો ત્યાંથી ખટારા ફરી ભરીને આ લઈ આવ્યા ને કે આને ભણાવો એની સેવા કરો આ જાવ તમે કચ્છના ભૂકંપ પછી ભૂકંપ ત્યારે થયો ને પછી બાપુ બીજેથી ફૂગી ગયા તા અને ત્યાં રહોડા ખોલી નાખ્યા તંબુ તાણી જ્યાં આવે ને રોડ માથે જંગલમાં અને આખા ત્યાં સ્કૂલો ઊભી કરી દીધી આજે તમે કચ્છમાં ધોઈ જાઓ તો ખબર પડે શું તાકાત આપણા ઋષિ મુનિઓની આ ઉજળી પરંપરા છે મારે આ થોડી આવ્યો છું છું એટલા માટે હું તમને વાત કરું જે વાતો કલાકો સુધી થઈ શકે પણ આમાં લાઈવ છે એટલે લાખો માણસો જોઈ રહ્યા છે અને આમાં જોશે એટલા માટે હું આ વાત પધારો પધારો પુરી સંતો અહીંયા વધારે છે એમનું પણ હું સ્વાગત કરું છું ને હવે મારે શરૂઆત કરવી છે